ખરેખર હાર તો મારા દોસ્તા વચ્ચે મળી ગયો. મારા દોસ્તા કે હા મારા ઘેર તો હું જો તે આ તો મારે જોડી એકદમ પડી જ હોય, પણ આ તો જોડી પહેરી નાસ્તો કર્યો. આ પછી આ તો વોશ મળી ગઈ મારું છે. તે હવે વહેલો ઉઠ્યો ને ફટોફટ આવ્યો અને પેલા નાહી ના જવો તો સારું હતું કે મારા કાકો મારી નાખો હતા. એ હાલે શું જ્યાં?
હા, હવે પાઘડી વગી બધાઈ ગયો, જગ્યા મસ્ત નથી. લે, આ એટલે કહેતો તો કે હું હુઈ જઉં, પણ આ ના હુર. ચેક કરીએ આપણે, આ હુઈ ગયો કે જાજી રહ્યો? ઠેલી ખેંચીને ચેક કરો ને. ઈ આ તો ઠેલી તો આવી રહી.
હું થયું કાકા?
આ ઠેલી તો ન્યા કઈ અવાય નથી, અવાય છે તમારી.
કેવું થયું? કેવું થયું?
તું જાજી રહ્યો હતો?
હા.
સાચું બોલ, સાચું બોલ.
આ કાકા, હોઈ ગયો તો.
એ તો હેડ આવો અહીંથી.
કાકા, તમે હુરા હતા કે નતા હુર્યા?
હું જાજી રહ્યો તો આશી રાત.
બાબુ.
પાકું.
ખરેખર મારી પથારી ફરી ગઈ. મારા કાકુ કઈ આવી એક તો.
હેડ જે લે અહીંથી, હેડવાન કરજી.
કાકા, મારે તો ચા પીવો.
એ તો આપણે બજારમાંથી જઈને પી લેવા, હેડ તું.
ના કાકા, તમે નતા આવો. જો કદાચથી આપણે 2 લાખની લૂંટ કરીએ, 2 લાખની, તો ઈકણ જાહો ને કોક ભાડી જા તો આપણે બેહોને પકડશે અને મને ભાળશે ને તો મને પકડશે ને તો હજુ આ પૈસા તમે મને અને બચાવીએ કે હો, પણ બે ફસાવશો ને 2 લાખ રૂપિયા જાય. એટલે તમે એકણ રહો.
હા યાર, તું જલ્દી ફટાફટ ચા લઈને આવજે પા.
જો હો, હું પેક કરીને લાવું.
હા.
A few moments later.
મારો અળશું, આ તો લોકેશન ધાબા પરનું બતાડે. મને તો બીક. એ વખત લોકેશન બતાડે તો પેલા તબેલામાં પી ગયો તો પેલા તબેલાવાળો કે કે તું ભેંસો ચોરવા આવ્યો, તો મને તો ધોકું લઈને હોવા પડ્યો. પછી વળી પેલા ઓયડીમાં પી ગયો, તે ઓયડીનો માલિક મને એવો નવાડ્યો ને હાઈવે મોકલવા આવ્યો તો પેલા હવે ધાબા પર જવું છે. ઘરનો માલિક ઓહો ના પડે તો સારું. અને જાવું એ તો હવે આ કૂદશે, ટોટિયો ભાગશે, મુએ ભાજી જાય આખો. જા દોડો.
શું યાર?
એ કાકા, એ કાકા, એ કાકા, એ શું જરા પેલા અર્જુન શંકરી.
તારા તમે તો જ્યાં હતા એમ કહો કા.
એ તો બધું હું કહું, એ બેસો જ ક્યાં લે.
એ તો પેલો અર્જુન ને એ તો ચાલે વાગ્યો નહીં કાકો, પેલા શંકર કાકો આટલે બેઠા હી.
દબાઈ બોલ કે.
પેલા શંકર કાકો આટલે બેઠા હી.
આમ 2 લાખ રૂપિયા કોના બાજુ મી?
આ શંકર કાકા ભેગું હી.
એવું? હેડ તા, હેડ, આપણે મારી લઈ લઈ.
હા,
ઉભો રહ્યો, મારે ધોતે બોતે બધું ટાઈટ કરવા દે.
કર દો, જલ્દી કરજો જલ્દી.
નજારો સારો હો, મતલબ ઘર હોય તો મજા આવી જાય. આ જોજે, આ ઘાસ કેવડું થયું હો. આ જોઈએ, આ મસ્ત નો આજુબાજુ બે બે હી ધાબા, એક આટલો હોય, એક પેલું રહ્યું. આમ લેબડે બેબડે, આમ જમીન બમીન હારી હોય, આમ આટલા ઘર હોય ને માર.
ચૂપચાપ પાળી કૂદીને હેઠ સાઈડ હેડ.
એ આજે મેં તો તારા બાના તો મેલીન જતો રહ્યો.
કોઈ એ નીવડા પકડ.
આ એના બાનો તો મેલીન નાઈ ગયો માર ખાવા. હું કહેતો તો લઈ જા, તે ના લઈ ગયો. એ એના મોઢા મર્યાદા ક્યાં વળગાડી દીધી.
મારા છોકરા.
કાકા, મને ઓન ઉપર બહુ રી ચડી, મને બહુ દોડાયો ઓન.
અરે મને તો મારી લે.
કાકા, સોરી, ભૂલી ગયો, ભૂલી ગયો. મને નહોતું.
અરે મને તો મારી.
સોરી કાકા.
ખરેખર આટલો દાડો ઉજી ગયો તો એ મારા ઓળશા આ ચાયના દુકાનવાળા દુકાનો બંધ રાખી છે. હાય હાય, આ બે જણા ચોથી આયા તો મારા કાકા મારી છે.
આય
હવે હું કરું?
આય,
હવે મારા કાકા તો છ મારી, મન તો નાખવા દે બાપ. બેજો ઉપર બેજો.
મરી જા આપણે વહેલું.
એ મેં તમારું શું બગાડ્યું તું ખાલી?
મને બહુ દોરાયો તું, મને બહુ દોરાયો.
બસ હાલ ઉભો થા. હવે લાતો નહીં મારી. અરે અરે, સાફ કર. આ બસ ભાઈ.
એ ના ના
2 લાખ રૂપિયા તો આવી ગયા. 2 લાખ રૂપિયા તો આવી.
2 લાખ રૂપિયા મારા પાસે નહીં, 2 લાખ રૂપિયા,
કરી બોલ.
2 લાખ રૂપિયા. એ હા, સોરી સોરી.
જૂઠું બોલી, 2 લાખ રૂપિયા હું ગાડે પેલા પડ્યા.
એ તમારી તાકાત હોય ને તો એક એક કરીને આવો, બે બે જણા આવો કે આવો.
હા. ઓ તારી, હજી તો પાવર ઓછો દે તાતો જો નીમુડા માઈ નોક જો, માઈ નોક. ના ના, માઈ નોક જો.
હમ?
કાકા, એવું લાગ્યું તમે જો. બડા ટાઈટ થઈ ગયા બાબા. મારો મારો લાત તો અડતી નહીં, હું લાત મારો તમે.
આ હોય.
આગો.
એ પેલો પૈસા લઈને હેડે લે.
અરે નીમુડા છોડ, નીમુડા છોડ, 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 છોડ.
આ મારો બનાસકોઠો આ.